નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
છેલ્લા 14 વર્ષ અગાઉ શામળાજી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા અરવલ્લી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચનાઓ આપેલ, જે આધારે ડીબીવાડા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તથા તેમના નેતૃત્વમાં વીડી વાઘેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા વિજય તોમર પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા એલસીબી સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે સૂચનાઓ આપેલ, જે આધારે એલસીબી સ્ટાફના માણસો ગઈકાલ શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે આરોપી તખતસિંહ તુફાનસિંહ પ્રતાપસિંહ રહે જવાસ, તાલુકો ખેરવાડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનના શામળાજી આશ્રમ મુકામે ઊભેલ હોવાની હકીકત મળતા શામળાજી આશ્રમ મુકામે તપાસ કરતા આરોપી મળી આવતા પૂછપરછ કરતા ઉપરોક્ત ગુનાની કબૂલાત કરી, જેથી અટક કરી આગળની તપાસ માટે શામળાજી પોલીસ સ્ટેશન તરફ મોકલી આપવા આગળની કાર્યવાહી તજવીજ કરેલ છે.